અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે સાડી આપી અને એ બહેનોનું સન્માન કરશે. તો સંગીતાબેન પ્રભુભાઈ પટેલ, આંગણવાડી કાર્યકર માંડલ, જો બ્લોકનું નામ બોલું છું, ગામ ગમે તે હોઈ શકે. કંચનબેન અશોકભાઈ સુથાર, આંગણવાડી કાર્યકર માંડલ. વૈશાલીબેન વિરેશ કુમાર પરમાર, આંગણવાડી કાર્યકર વિરમગામ. હેતલબેન રમેશભાઈ કણજરિયા, આંગણવાડી કાર્યકર વિરમગામ. કુમુદીબેન રંજીકાંતભાઈ વાણિયા, આંગણવાડી કાર્યકર દેત્રોજ અને ભગવતીબેન દશરથભાઈ પટેલ. અને રોપાથી પણ સન્માન કરશે. બહેનોને વિનંતી કે સાથે એક રોપો આપશે તો અહીંયા એક સંકલ્પ પણ કરીએ કે ઝાડ પણ ઉછેરીએ, રોપ પણ ઉછેરીએ અને પ્રકૃતિને આપણે આગળ વધાવીએ. તો રોપ અને સાડીથી આ બહેનોનું સન્માન થઈ જવા જઈ રહ્યું છે. ભગવતીબેન દશરથભાઈ પટેલ, દેત્રોજ. પ્રતિક રૂપે અહીંયા બહેનોને એક ભાઈ તરીકે, આમ તો હાર્દિકભાઈએ જ્યારે કાર્યક્રમ શરૂઆતમાં ધારાસભ્ય નહોતા ત્યારે પણ એક કર્યો હતો અને એ વખતે મારી આ બહેનોને એ વિરમગામ ખાતે એકત્રિત કરી હતી અને એ સમયે પણ એમણે સંબોધન કરી અને લગભગ એ સમયે પણ ભેટ એમણે આપી હતી. આપણે બધા જ આપણા નાના ભૂલકાઓને સાચવનાર આ આંગણવાડીના કાર્યકર્તાઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું, કારણ કે નાના છોડનું જતન કરવાનું કાર્ય આ બહેનો કરી રહી છે અને એના જ પ્રતીક રૂપે એક રોપો, નાનો છોડ પણ એમને આપ્યો છે અને બહેનો કામ હાથમાં લે તો આ રોપ ઉછરે, એટલે એ કામ, એ રોપ એ ઉછરે એ દિશામાં પણ આપણે બધા જ એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. આંગણવાડી કાર્યકર્તાઓ બાદ આશા વર્કર બહેનો, હું જે નામ બોલું એ જરા તૈયાર રહે. રક્ષાબેન પી ઠાકર, આશા વર્કર બેન વિરમગામ. જ્યોત્સનાબેન એસ ડાભી, આશા વર્કર બેન વિરમગામ. પ્રસન્ના બા રામભા સોલંકી, આશા વર્કર બેન માંડલ. કૈલાસબા શંકુભા સોલંકી, આશા વર્કર બેન માંડલ. લીલાબેન ભરતભાઈ પટેલ, આશા વર્કર બેન દેત્રોજ અને રેખાબેન સુમેશરા, આશા વર્કર બેન દેત્રોજ. આટલા બહેનોને મારી વિનંતી, આશા વર્કર બહેનોને, એવો પણ મંચ ઉપર આવશે અને સાડી એ ગ્રહણ કરશે. હું જે નામ બોલ્યો એ બહેનો મંચ ઉપર આવશે ઝડપથી. આ આપણો કાર્યક્રમ જે ચાલુ છે, હાર્દિકભાઈનું સન્માન, એમની સ્પીચ પછી આપણે બધા જે કંઈ કરવાના છીએ, એક જરૂરી સૂચના મારે આપને આપવાની છે કે અહીંયાથી કાર્યક્રમનું આભાર વિધિ થાય પછી કોઈ અહીંયાથી એમની નીકળી ના જાય. અહીંયાથી રેલી સ્વરૂપે આપણે ચોકડી ઉપર બધાએ જવાનું છે અને પ્રતિમાનું અનાવરણ થાય ત્યાં આપણે બધાએ મહારાણા પ્રતાપના જય ઘોષ સાથે એને આવકારવાના છે. એટલે અહીંયા રેલી સ્વરૂપે આપણે બધા જ અહીંયાથી ત્યાં ચોકડી